જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે રસોડામાં ધૂંજાળા કરવાના છે તો ખોલી નાખીએ, કેમ કે રસોડામાં લાગશે વાર બહુ જ. તો વેલાહાર કરવા મળીએ એટલે વેલેરું થઈ જાય. તો જો અત્યારના પોરમાં રસોડું ખોલ્યું છે અને ત્યાર પછી માવાળો રૂમ બાકી છે તો એ કરવાનો છે. તો હાલો કરવા મળીએ.
નારાયણ બાપા ઓલા.
બસ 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 બસ. તારું ઉતારવું.
જો દેખાતું નથી ડાસું.
ફોટો પડ લે એકાદો, બસ લે હવે.
તારે આટે આવી ગયું.
ફોટો પડ. હા, આંગળી દારી.
લીલા મગ રસોડા
હાલો ચા પીવા તાહાળીમાં હો, ઘાટા દૂધનો ચા, સ્પેશિયલ ભેંસનો દૂધનો હો.
લીલા મગ શાક
આવો આવો ચા પીવા. એમાંય પાછો ચૂલે બનાવેલો ચા, ઘરની ભેંસનો ઘાટા દૂધનો ચા,
નોકતા ન હોય તો કઈ નહીં ગાયડું.
ના રે, કે તમારે
કાશી દેશી ને બનારસી.
કાશી દેશી ને બનારસી ને પાછો તાહાળીની માલિપા દૂધ પીવાનો.
રજા લઈ તો પછી નાખી
ના, અત્યારે થોડી વાર છે.
એટલે લાલુ થોડુંક લે કે તમારે થોડુંક લેજો, જાજુ નથી લીધું.
હા, ઓલા ત્રણ ચોટલી વાળાને લઈ લે જરીક.
થોડુંક
આ ત્રણ ચોટલી વાળી છે, જોયું? આ ગામડાનો જમાનો.
એ ભૈરો એ જો પૂરી પીને જેવો.
ગામડે આવ્યા કા?
મારવી એક ટેસ્ટ મારવી માર લે.
એનો તો પીવો જોઈએ.
આ માં કામ કરે ઈ દેખાય.
બધા નથી ખાધા.
માં જો કામ કરે હે.
એ કોઈ નથી પીવું ને?
માં બધાએ જય શ્રી કૃષ્ણ કીધા, જય માતાજી, જય દ્વારકાધીશ.
કોઈ નથી પીવું ને?
જય માતાજી, જય જય શ્રી કૃષ્ણ.
જાજો છે હજી પણ.
હાલો જો અમારે તો આ બધું ઓલું શેરવી ધૂળ કચરા પડ્યા હોય, નોરતા ઢુકડા આવે ને તો છોકરીઓને ભેગ્યું કરી અને ધૂળ કચરા કરાવી લઈ તો પાછા વળી ચાર છોડીને હોખ.
કોઈ નથી પીવો ને કે હજી બે કાઢ્યું છે. દિલો હાથ નહીં માર ને માં નીચે બેસી જા, મારો દીકરો, હું ચા પીવા.
અમારે ભેહું વાળાને આવું થાય જો, ધૂળ કચરા કરવાનો નવરાય નથી.
તારે મારવી એક ટેસ્ટ મારવી? આમાં દે તને બિચારાને ખીચડો.
હાલો હવે સા પી લીધો હે, હવે પાછા કામે વળગશું તો થાય ને.
મારે જઈને રહોડું સાફ કરવું જોઈએ.
વેલા હાર મળીએ ધૂમજાળા કરવા જ તે.
મારે ફ્રીજ ઉપર.
હા હા હા, પાણીમાં બેઠી જો તો ખરા, પાણીમાં બેઠી હે જોશનાબેન, પાણીમાં બેઠા.
એ હાલો મહેમાન મહેમાની કરવા. અમે જળ હરફ થઈ.
અહીંયા મહેમાની કરવા આવજો, ચા પાણી અહીંયા તૈયાર છે.
જો પાણીમાં એમ કે હોવાની ટ્રીક જો.
નાવું જ છે, ઓલા નો આવી જાય ને તો વેલા નહીં ને હમણાં આવી જાય.
હા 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 હા.
અમારો નહીં ઉજવે.
હાલો નાવા. જો વાડીમાં એટલી મજા આવે હે કે વાત જ પૂછોમાં. પાણી ચાલુ હે મોટર, અને અમે બધા નાઈ જતા ખરા, કેટલી મજા આવી ગઈ. હવે મહેકે નાઈ લીધો, હવે અમારો વારો હે. હાલો હાલો, જેને નાવાનું મન થતું હોય આવી જાજો, તડકો છે બહુ જ.
આમાં તો મહેમાનને ઢોલિયા ઢોળીને ખાટલે હુવરાવ્યા હો.
આ હું વાડીની મોજ ને પાણીમાં રહેવાની. અમે તો જળ હરફ થઈ, જળ હરફ. અમે તો જળ હરફ થઈ, જળ હરફ. નાગણિયું ગમે ને ફૂફાડે.
આ જલસા જલસા.
આ નાગણિયું ગમે ને ફૂફાડે.
આ જલસા જલસા વાળી.
આ ઝેરેલી નાગણ તો કયું ને ફૂકું જ ઉડાડે.
જલસા.
બહુ ચાલે બહુ ચાલે.
વિડિયો ઉતાર લ્યો ચશ્મા.
ગોદડા ના ઉડવા દેજો.
ના ના.
પછી આયા ડોહીમાં બે ગયા એમ કે. ત્યાં બધું નાવા જાતો નથી ને.
મને
આમ કયા જાવ પેન્સિલ આમ લઈ લો. ત્યાં અંદર પાછળમાં એટલે ત્યાં બેઠા.
બોલી હાબુ તા કે.
ઓય, એ હાબુમાં ખોર ઉપર હાથની દેવાઈ જશે હવે. એ ભાઈ પાણી
પાણી.
બસ. હાલો, ધૂંજાળાનું કામકાજ જો હજી ચાલુ છે, હજી રૂમમાં કાંઈ થયું નથી, હજી અધૂરું છે. ત્યાં તો આ બધા કપડાં બપડા ધોઈ નાખ્યું છે ને એ બધું થઈ ગયું. રસોઈ બનાવી છે બટેટા ભૂંગળા, અને હવે એને જવાની છે ઉતાવળ, તો મળ્યા છે ભાગવા. તે રસોડું આપણે કરી નાખ્યું છે, પણ અત્યારે તો જો આ રસોઈ વાહે છે ને બધું મૂકી દીધું જેમ ને તેમ. જો ગોઠવું હશે આવી રીતે રસોડું. હાલો, આ રસોડાનું કામ થઈ ગયું છે બધું કમ્પ્લીટ, પણ નીચે બધી વસ્તુ ગોઠવવાની બાકી રહી ગઈ છે, એટલે એ બધું થઈ ગયું છે. અને અત્યારે જો રસોઈ બનાવતા હતા ને તો આ બધું જતા ઉતાવળા થાય છે ને જવાનું મોડું થાય છે, તે મીડસ લબાસા ભરવા. દિલુભાઈ અમારો જાય છે, ટાટા બાય બાય કહી દો. ભાવનગર જવાનો છે ચોકલો, એને શરદી બહુ થઈ ગઈ છે છોકરાને. આ ગાડી તમારી લેતા જાજો, ગાડી નથી લઈ જાવી? જોસના ગાડીઓ લીધી, આમ ગાડી લઈ આવી છું, એ લઈ જજો. દિલુ, તે બટાટા ભૂંગળા ખાધા? એ દિવ્યા, એ શેડુડી. છોકરા છોકરા બહુ આયડા થઈ ગયો. જોતા એને હાથે વિડીયો ઉતારવો છે, તે અડવા નથી દેતો મોબાઈલ ને. લે અહીં આવજો. એ દિલુ, તું બાબા જશો? એ દિવ્યા,
અહીંયા જમવામાં બેહું. ના ના,
હાલો હાલો હાલો.
તો નોટતામાં રાખજો, નોટતામાં.
એને વાહન દઈ દે. આ હાથમાં જેસીબી એને રહી ગયું, આ રાખવાનું હે કે આ ટ્રેક્ટર? હા તો લાવી, આ ટ્રેક્ટર લાવ.
કોઈનું ક્યાં છે કોઈ? JCB, JCB.
અહીં રાખવાનું હે. હાલો આવજો. હાલો, ભાવનગરનો દાયરો ગયો ને આપણે હજી ધૂંજારા હે બાકી, તો કરવા માંડીએ. તો આ ખાટલા ધોયા, ગાડલા હુકાવ્યા, આ ગોદડા બધા હંકેલા ને હજી ઝુમર હુકાય છે. બાપુ બધું થઈ જાય, ટેન્શન ના લ્યો ને, હમણાં હું કરી નાખીશ. મારા બાપુને એક ઉપાધિ બહુ થાય, કામ જાજુ દેખે ને લુગડા હુકાતા દેખે ને એટલે એમ થાય કે કેદી કરી રહે.
થઈ ગયા હે, ઉપાધિ ના કરો જતા. આ ખાટલા હજી તો અહીંયા રખડે છે, ત્રણ ખાટલા અહીંયા. આજ ખાટલા ધોવામાં હજી એક લાલ ને એક કાળો હજી બાકી છે ને, બે ખાટલા ધોવાના છે હજી. એ તો જો કે વેલા હે, વાર નહીં લાગે. એ અલંગની પાટીના હે. હા.